જે કોઈને એવો ફાંકો હોય.
rajkot જિલ્લાના ઉપલેટા શહેરમાં ફરી એક વખત હિન્દુ અને મુસ્લિમ સમુદાયના લોકો વચ્ચે ઘર્ષણ થયાનું બહાર આવ્યું છે. શહેરમાં બબાલ અને મારામારીની ઘટના બન્યા બાદ તંગદિલીનો માહોલ સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ઉપલેટા શહેરમાં કોઈ કારણોસર હિન્દુ અને મુસ્લિમ જૂથો વચ્ચે બોલાચાલી થઈ હતી, જેણે જોત જોતામાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ ઘટનામાં મારામારી પણ થઈ હોવાના અહેવાલ છે. પોલીસ ફરિયાદ મુજબ આ ટોળાના શખ્સોએ શહેરની શાંતિ ભંગ થાય તેવું ભાષણ આપ્યું હતું અને ધાર્મિક નારાઓ લગાવ્યા હતા, જેના વિડીયો રાતોરાત ઇન્ટરનેટ પર ફરતા થયા હતા. આ મારામારી અને બબાલની ઘટનામાં અત્યાર સુધીમાં કુલ ત્રણ જેટલી પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં બંને પક્ષો દ્વારા સામસામે ફરિયાદો દાખલ કરવામાં આવી છે. આ ઉપરાંત પોલીસે પણ ટોળા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હોવાનું બહાર આવ્યું છે.
જે કોઈને એવો ફાંકો હોય. ભારત માતા કી જય! જય શ્રી રામ, જય શ્રી રામ.
હાલમાં પરિસ્થિતિ તણાવપૂર્ણ છે, પરંતુ નિયંત્રણ હેઠળ હોવાનું કહેવાય છે. ઉપલેટા પોલીસ દ્વારા ઘટના સ્થળે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પોલીસે બંને સમુદાયના લોકોને શાંતિ જાળવવા માટે અપીલ કરી છે. આ ઘટનાને પગલે શહેરમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને લોકો શાંતિની અપીલ કરી રહ્યા છે. પોલીસ દ્વારા ઘર્ષણ કયા કારણોસર થયું તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. વધુ વિગતો પોલીસ તપાસ બાદ સામે આવશે.